પંચમહાલ અને અલીરાજપુરમાં ઓછી કિંમતે બાઈકો વેચતો હતો આરોપી ઝડપાયો. વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં 31 જેટલી બાઈકોની ચોરી કરનાર રીઢો ગુનેગાર ઝડપાયો. તમામ બાઈક રિકવર કરાઈ. પંચમહાલ અને અલીરાજપુરમાં ઓછી કિંમતે બાઈકો વેચતો હતો આરોપી, જેના સંદર્ભમાં આજરોજ વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમરે પ્રેસ કોન્ફરન્સ કરી પત્રકારોને માહિતી આપી. સાથે સાથે વર્ષ 2024માં ક્રાઇમ બ્રાન્ચની કામગીરી પ્રશંસનીય છે અને સંખ્યાબંધ કેસોનું ડિટેક્શન કર્યું છે તેવી પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા વિસ્તારથી માહિતી આપવામાં આવી હતી.
આજે તમારા સમક્ષ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ, ઉંમર વર્ષ 56, પ્રવાસી કેરળ, ડિસ્ટ્રિક્ટ અમરેલી હાજર છે અને એમના દ્વારા ચોરી કરવામાં આવેલ 31 મોટરસાઇકલ પણ તમારા સમક્ષ રજૂ છે. આ આરોપી 2 દિવસ પહેલાં આપણે શંકાસ્પદ હાલતમાં વડોદરા શહેરમાંથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને ટીમ એમના લઈ આવી હતી. પૂછપરછ દરમિયાન કેટલાક મોટરસાઇકલ અંગે ચોરી અંગે એમના પાસેથી માહિતી મળી છે. આના આધારે 30 તારીખે એમને અટક કરી છે. અત્યાર સુધી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી ચોરી થયેલા અને તે પછી અભાંડન થયેલા 17 મોટરસાઇકલો અને 13 મોટરસાઇકલ એવા જે ચોરી કરીને પંચમહાલ જિલ્લા અને અલીરાજપુર મધ્યપ્રદેશમાં જે વેચાણ કર્યા પછી એમના પાસેથી, જેમના પાસે મોટરસાઇકલ હતી એમને પાસેથી રજૂ કરી છે, રિકવરી થયું છે. અને એક મોટરસાઇકલ અત્યારે આના ચોરી અંગે, ઓનરશિપ અંગે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે. એમ કુલ 31 મોટરસાઇકલ એમના પાસેથી ચોરી થયેલા મોટરસાઇકલોને કબજા લેવામાં આવી છે. ચોરી કરનાર જે ઇસમ છે આ ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવે છે, મૂળ ડિસ્ટ્રિક્ટ અમરેલીના અને લગભગ એમના વિરુદ્ધમાં 50 ક્રિમિનલ કેસો દાખલ છે, જેમાં બનાસકાંઠા, અમદાવાદ સિટી, સુરત, દાહોદ અને પંચમહાલ જિલ્લાના કેસોની સમાવેશ થાય છે. વર્ષ 2018માં આરોપીને એક ચોરીના કેસમાં કન્વિક્શન પણ થયું છે અને આરોપી 2 વર્ષ સુધી પંચમહાલ અને વડોદરા જેલમાં આપણા સજા પણ કાપી છે. ખાસ કરીને એમને મોડસ ઓપરેન્ડી આ રીતે રહ્યું છે કે હીરો સ્પ્લેન્ડર અને હીરો પેશન મોટરસાઇકલને ટાર્ગેટ કરે છે. શહેરના જુદા જુદા વિસ્તારના જે પાર્કિંગ લોટ છે આના સર્વે કરે અને જેમના ચાવી ખોલીને ચોરી કરી શકતો હોય એવા મોટરસાઇકલ ઉપાડી લે અને ઝડપથી એના પેટ્રોલ એક્ઝોસ્ટ થઈ જાય તો નજીકના કોઈ વિસ્તારમાં અબાન્ડન કરીને જગા છોડી દે છે, નહીં તો પેટ્રોલ હોય તો આના પંચમહાલ જિલ્લા અને અલીગઢ, અલીરાજપુર મધ્યપ્રદેશમાં જઈને સસ્તામાં વેચી નાખે છે. 1500, 2000, 3000, 5000 પૈસા મળે તો એક મોટરસાઇકલને વેચી નાખે. એટલે કોઈ ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને આ અટ્રેક્ટિવ એક કોમ્પોનન્ટ બની જાય છે. આ 8 ધોરણ પાસ વ્યક્તિ શરૂઆતમાં થોડું ડાયમંડ, તે પછી ગેરેજનું પણ કામ કરી, તે પછી એમના બિઝનેસ ફેલ થતાં, એમના બાળકીનું મોત થવાના કારણે અને એમના પત્ની થોડું મેન્ટલી ડિરેન્જ થઈ ગયેલ હોવાના કારણે આજે he thrown out of family, તો વેગબોન્ડ તરીકે ફરે છે. અત્યારે તમે જોઈ શકશો કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે વ્યક્તિ જીવન ગુજારી રહ્યા છે. તો આપણે આ કહેતા પણ ઉલ્લેખ કરવા માંગુ છું કે 2016માં ડીસીબી વડોદરા શહેર દ્વારા એમને જે તે વખતે અટક કરવામાં આવ્યું હતું અને 17 મોટરસાઇકલ રિકવરી કર્યા હતા. ફરીથી આ સક્રિય બનીને ગુના આચરી છે અને આજની તારીખે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનના 31 કેસોમાં એમને આ આરોપીને કસ્ટડીમાં લઈ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને દરેક મોટરસાઇકલ ઓરિજિનલ ઓનરને ઝડપી રીતે આપણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અર્પણ કરવા માટે પણ પ્રયત્નશીલ રહીશું. ટૂંક સમયમાં આ દિશામાં શહેર પોલીસના જુદા જુદા પોલીસ સ્ટેશનો ક્વોલિટી ઇન્વેસ્ટિગેશન, રિગરસ પ્રોસિક્યુશન અને early handing over of original જે motorcycle to the owner concerned, આ પ્રકારના એક્સરસાઇઝ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે. તો સાલ દરમિયાન આપણે જે કામો કરી છે અને જે સફળતા મળી છે, આનું વિગત આપને સાથે શેર કરવા માંગુ છું. ક્રાઇમ બ્રાન્ચ એક સ્પેશિયલાઇઝ એકમ છે. એમના પ્રાથમિક રિસ્પોન્સિબિલિટી ક્રાઇમ પ્રિવેન્શન અને જે અનડિટેક્ટેડ ઓફેન્સીસનું ડિટેક્શન અને જે સેન્સેશનલ અને પબ્લિકને ઇમ્પેક્ટ કરે એવા કિસ્સામાં ખાસ મહેનત કરીને કેસો શોધવાની કામગીરી એમના શિરે છે. વર્ષ 2024 દરમિયાન વડોદરા શહેરના જે ક્રાઇમ બ્રાન્ચના ટીમે ગયા વર્ષના, ગયા કેટલાક વર્ષોના રેકોર્ડ તોડીને આપણે 50%થી વધારે ગયા વર્ષની તુલનામાં, એટલે ગયા વર્ષે આપણે 197 કેસ ડિટેક્ટ કર્યા હતા, આ વખતે આના સામે 296 કેસ આપણે શોધવામાં સફળતા મળી છે. જ્યારે તરસાલીમાં એક સિનિયર સિટીઝનનું ખૂનનો કિસ્સો બન્યું, ગણતરીના કલાકોમાં આપણે ડિટેક્ટ કરી બતાડી. એ જ રીતે મકરપુરામાં એક હાઈવે ઉપર વલસાડથી આવેલા એક ટ્રક ડ્રાઈવરનું મર્ડરનો કિસ્સો બન્યો. આ 3-4 મહિના સુધી અનડિટેક્ટેડ રહ્યું. સતત આપણા પ્રયત્નશીલ રહીને ડફેર ગેંગના આરોપીઓને અટક કરીને આ કેસને પણ ડિટેક્ટ કરવામાં સફળ થયા. એ જ રીતે એક સેન્સેશનલ રેપ કેસ પણ બન્યું નવરાત્રિ દરમિયાન, ભાયલી રેપ કેસ, જે ટેકનિકલી વડોદરા ગ્રામ્ય જિલ્લાના હદમાં બની, પરંતુ શહેર પોલીસે પોતાના ફરજના ભાગરૂપે આ પણ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેશનના ભાગરૂપે આપણે 48 કલાકમાં શોધીને પાંચે પાંચ આરોપીને અટક કરવામાં સફળ થયા. એ જ રીતે આપણે જે ડકોઇટીના વર્ષ દરમિયાન એક પણ કેસ નથી બની અને રોબરીના આપણે જે કેસો બન્યા, આમાં જે 16 કેસ બન્યા છે, સોળે સોળ કેસ શહેરમાં ડિટેક્ટ છે. આમાં આઠ કેસ ક્રાઇમ બ્રાન્ચ ડિટેક્ટ કરવામાં પોતાના કોન્ટ્રીબ્યુશન આપી છે. એ જ રીતે તમે ઓક્ટોબર 2024 દરમિયાન ચોર ચોર કરીને શહેરના કેટલાક વિસ્તારોમાં ચોર આવે છે કરીને ખૂબ એક રૂમર મોંગરિંગના કિસ્સા બન્યો. તે પછી બાપોદમાં એક સેન્સેશનલ રોબરીના કિસ્સા પણ બન્યો. આમાં તમે જાણ્યું છે તો ઇનસાઇડર જ એક ઇન્ફોર્મેશન આપીને આખા ગેંગ આપણે એક અઠવાડિયાની અંદર ડિટેક્ટ કરીને આપણે આરોપીઓને જેલહવાલા કરી. એ જ રીતે જે કંઈ ઇમ્પોર્ટન્ટ બનાવો બનેલા, આ દરમિયાન બનેલા તમામ સોલે સોળ રોબરી કેસને ડિટેક્ટ કરી અને આના લાયન શેર આઠ કેસીસ, 50% કેસો ક્રાઇમ બ્રાન્ચે ડિટેક્ટ કરી છે.